નમસ્કાર દોસ્તો, Thakor Samachar યુટ્યુબ ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ ગેનીબેન લઈને સૌથી મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગેનીબેનને જેમ કે અત્યારે હાલ જેમ કે મોટો પડકાર થયો છે. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર જેમ કે આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો ચાલો દોસ્તો, જેમ કે ગેનીબેનના સમર્થનમાં આવીને આ જેમ કે પ્રકાશ ઠાકોર શું કહેવા માગે છે, તમને હું આખો વિડીયો બતાવવાની કોશિશ કરીશ. તો ચાલો.
નમસ્કાર. બનાસની દીકરી પણ તમને ના ગમી યાર. જ્યારથી ગેનીબેન જીત્યા ને ત્યારથી આખી ઠાકોર સમાજની અવગણના ચાલુ થઈ ગઈ છે. અમને ગેનીબેન ઠાકોરને ગદ્દાર બ- ગણાવ્યા, હિન્દુ વિરોધી ગણાવ્યા. જ્યારે તમારી સોસાયટીની અંદર જ્યારે અમે મકાન માગવા જઈએ છીએ ત્યારે ઠાકોરોને મકાન મળશે નહીં એવું કહેવામાં આવે છે, ત્યારે તમને કેમ હિન્દુત્વ નથી દેખાતું? જ્યારે કેશવનગરની અંદર એક દોઢસો દોઢસો ઘર તૂટે છે હિન્દુઓના, ત્યાં આગળ તમને કેમ હિન્દુત્વ નથી દેખાતું? શું ખરેખર ઠાકોરો હિન્દુત્વમાં નથી આવતા? અને જે દેશની અંદર વિરોધ પક્ષને તમે ગદ્દાર ગણવા લાગો તો ત્યાંથી લોકતંત્ર ખતમ થાય છે અને તાનાશાહીની શરૂઆત થાય છે. ગેનીબેન ઠાકોર સાથે હતા અને રહેવાના. જય માતાજી, જય ઠાકોર સમાજ.